ડીસા મોદી સમાજની વાડી ખાતે શ્રીસાની યુવા મિત્ર મંડળ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું રક્તદાન કેમ્પમાં બસો એકત્રીસ બોટલ જમા કરાવ્યું શ્રી સાની યુવા મોદી મિત્રમંડળ દ્વારા અને સંકલ્પ બ્લડ બેન્ક અને ભણશાલી ટ્રસ્ટ બ્લડ બેંક માંગ બસો એકત્રીસ બ્લડ બોટલ ડોનેટ કરવામાં આવી મોદી ઘાંચી સમાજના યુવાનો શ્રી સાની યુવા મોદી મિત્રમંડળ દ્વારા મોદી સમાજની વાડી ખાતે મોદી સમાજના યુવાનો ભાઈ અને બહેનના દ્વારા બ્લડ ડોનેશન કેમ્પમાંગ બસ્સો એકત્રીસ બોટલ બ્લડ ડોનેટ કરવામાં આવેલ ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં પણ બ્લડ ડોનેશન કેમ્પમાં બસો બોટલ બ્લડ આપેલ મોદી સમાજના યુવાનો દ્વારા અવારનવાર આરોગ્યલક્ષી કેમ્પ કેમ્પોનું આયોજન સમાજના વિવિધ યુવા સંગઠનો દ્વારા કરવામાં આવે છે બ્લડ કોઈ ફેક્ટરીમાં બનતું નથી ને અત્યારના સમય મુજબ આરોગ્ય માંગ વિવિધ બીમારીઓમાં તેમજ ગંભીર રોગોમાં બ્લડની જરૂરિયાત વધતી જાય છે દરેક સમાજમાં આવા બ્લડ કેમ્પો તેમજ આરોગ્ય લક્ષી કાર્યક્રમો થાય તે માટે જાગૃતિ આવે તે માટે આ કાર્યક્રમ ભાઈ બહેનો દ્વારા કેમ્પનું આયોજન કરાયું બ્લડ ડોનેશન કરનારાઓને શુભેચ્છાઓ પાઠવવા માટે અને પ્રોત્સાહન આપવા માટે સમાજના અગ્રણીઓ દ્વારા શુભેચ્છાઓ આપવામાં આવી હતી ડીસા મોઢ ઘાંચી મોદી સમાજના આગેવાનો હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સંકલ્પ બ્લડ બેંક તેમજ મણશાલી ટ્રસ્ટ બ્લડ બેંકના આગેવાન લેબોરેટરીના સ્ટાફે બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી અહેવાલ દરગાજી શ્રી સાહેબ મોદી યુવા મિત્ર મંડળ દ્વારા આ બ્લડ કેમ્પનું આયોજન કરેલું હતું એમાં સમાજના નામચીન માનસ અને અગ્રણીઓ અહીંને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂક્યો હતો અને અત્યારે અમારે લક્ષ્યાંક બસો ને એકાવન બોટલનું છે એ પણ પૂરું થઈ જશે અને ચા પાણી નાસ્તો પણ રાખેલ છે અને સમાજનો સાથ અને સહકાર સારો મળેલો છે તમામ મંડળીના અગ્રણીઓએ પણ અમને સાથ સહકાર સારો આપ્યો છે સાથે અમને સંકલ્પ બેંક અને ભણસારી ટ્રસ્ટે પણ અમને સાથ સહકાર આપેલો છે અને સૌ ભાઈ બહેનોએ અને સમાજના સૌ ભાઈ બહેનોએ અમને ખૂબ સહકાર આપ્યો છે તેથી જ અમારું કામ આ સિદ્ધ થયું છે અને સૌનો સહકાર આ રીતે મળતો રહે એવી અપેક્ષાઓ છે અને અમારું સ્થિતિ ગ્રુપ હંમેશા સેવાકીય કાર્યો સાથે જોડાયેલું છે કોઈ બહુચરાજી સંઘની સેવા હોય કે અંબાજી પગપાળા સંઘની સેવા હોય અને કોઈ પણ ધાર્મિક સેવાઓ હોય ત્યારે અમારું ગ્રુપ જોડાયેલું જ હોય છે બસ અમારો મંત્ર એક જ છે સેવા એ જ અમારું હિત ઓકે